પણ હું ઘરે મારા મમ્મીને ને ભાઈ કહેતો હતો કે મેડમને સર માનસિક ટોર્ચર દે છે, પણ મારા મમ્મીએ ને પપ્પાએ એવું સમજાવ્યું કે ભાઈ, આપણે અત્યારે ભણવામાં ધ્યાન દેવાનું, એ કે બાબતે ધ્યાન નહીં દેવાનું હોય. આ જે વિડીયોમાં બોલે છે, જે સ્પષ્ટ બધું બોલે છે, એને સજા મળવી જોઈએ બસ. આ બોલે જ છે એમાં કે સર ને મેડમ જે સજા મળવી જોઈએ, મારે મેડમને સરને મળવી જોઈએ. હું જે કાંઈ કરું છું એના કારણોસર જ કરું છું.
મારી માંગ, મારા છોકરાને ન્યાય મળવો જોઈએ. એમ આકરામાં આકરી સજા જે છોકરો કહે છે ને એ મારે કરાવવું છે. ફરિયાદ અમે લખાવી છે.
કેટલા દિવસે પોલીસે તમારી પાસેથી ફરિયાદ લીધી?
અમારે અત્યારે તો 20 દી પછી લીધી છે. હવે એ અમને પોલીસ એમ કહેતા હતા અમારે તપાસ બાકી છે ને આ બાકી છે ને એમ અમને કહેતા હતા.
એ તો અમને કારણો નથી.
સામાન્ય ડિસિપ્લિન જે ફોલો કરાવતી હોય એ જ આપણે એમને ફોલો કરાવીએ છીએ. કંઈ અલગથી કોઈ એમનું કંઈ એવું ટોર્ચરિંગ કે કશું ધ્યાને આવેલું નથી. અને તાલીમાર્થી અનિયમિત હોય તો અનિયમિતતાના રિપોર્ટને એ કંઈ જેને લેવાના થતા હોય એ લીધેલા છે સમય સમય. એટલે તાલીમાર્થીઓનું જે કંઈ અંદરો અંદર કંઈ અણબનાવ બનતો હોય તો એના માટે શિક્ષક દ્વારા એમની પાસે માફીપત્ર મગાવતા હોય. એટલે ધાર્મિકે કોઈને કંઈ મિસબિહેવ કર્યું હોય તો એમની પાસે માફીપત્ર મગાવેલો એ જ, બીજું કંઈ છેલ્લા 2 મહિનાથી આ કંઈ એવું ધ્યાને ખાસ આવેલું નથી. એ તો તાલીમના ભાગરૂપે જ જે રૂટીન ચાલતું હોય એ જ છે, બીજું કંઈ એવું છે નહીં.
એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં એક બાળકે આપઘાત કર્યો હતો. એ પોતે વિડીયો બનાવીને આપઘાત કર્યો છે, જેની તપાસ આજ રોજ મેં સંભાળી છે. એ વિડીયો અને અન્ય બીજી કોઈ તપાસ જે ફ્યુચરમાં ખુલશે એ વિષયે આપને ફ્યુચરમાં જાણકારી આપવામાં આવશે.